ડભોઈ તાલુકાના વાયદપુરા વસાહત પાસેથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે. ત્યાંથી બાયપાસ રોડ કેનાલ પરથી કાઢવામાં આવ્યો છે, પણ કેનાલનો કેટલોક ભાગ તૂટી ગયો છે, જેના કારણે વાહન ચાલકોને આગળ જવર કરવામાં તકલીફ પડી રહી છે. મોટા વાહનો પસાર થઈ શકતા નથી, જેથી કેનાલ કેટલો તૂટેલો ભાગ રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના ગોજાલી ગામ પાસે હાલ નવો બ્રિજ બની રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જેમાં ડભોઈ તાલુકાના વાયદપુર વસાહત પાસેથી નર્મદા કેનાલ પસાર થઈ રહી છે. ત્યાંથી બાયપાસ રોડ કેનાલ પરથી કાઢવામાં આવ્યો છે, પણ કેનાલનો કેટલોક ભાગ તૂટી ગયો છે, તો વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફ પડી રહી છે. વહેલી તકે કેનાલ રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. નર્મદા નિગમના અધિકારીઓની વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. દિવસે દિવસે કેનાલનો રોડ તૂટતો જાય છે. દર વર્ષે લાખો રૂપિયા રિપેરિંગ કરવાના આવે છે, છતાં પણ રિપેરિંગ થતું નથી. કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. કોઈ દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? તો વહેલી તકે રિપેરિંગ કરવામાં આવે કેવી અહીંના લોકો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. Reporter Afzal Razak Khatri, GPK news.